Hello everyone, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજે આપણે બનાવીશું સ્વાદિષ્ટ ટેસ્ટી એવી બાજરીના લોટની સુખડી. એક વાટકી બાજરીનો લોટ છે, તેની સુખડી બનાવવાની છે. એક વાટકી લોટની સામે બે વાટકી નાની ગરમ કરેલું ઘી લેવાનું છે. ઘી ગરમ થવા લાગ્યું છે. હવે તેમાં ધીમે ધીમે બાજરીનો લોટ નાખવાનો છે. આ રીતે હલાવતા જઈશું. બાજરીનો લોટ ચીકણો વધારે હોય છે, તેથી ધીમા ગેસ ઉપર હલાવતા જઈશું. થોડું ઘી એડ કર્યું. હવે ધીમે ધીમે હલાવતા જઈશું. ચીકણો લોટ છે તેથી ચોંટવાની સંભાવના રહે. શિયાળાની ઋતુમાં ખૂબ જ બાજરીના લોટની સુખડી ખૂબ જ ગુણકારી હોય છે. સારી એવી એનર્જી આપતી હોય છે. બાજરી સુખડી ખાવાથી સારી એવી એનર્જી મળતી હોય છે. તલ અંદર એડ કરીશું, તેની સાથે શેકાઈ જાય. 8થી 10 મિનિટ સુધી ધીમે ધીમે શેકતા રહેવાનું છે. લોટની અંદર જાળી જાળી આ રીતે ના થઈ જાય ત્યાં સુધી શેકતા રહેવાનું. ઘી સાથે સરસ એવો લોટ મિક્સ થઈ જાય, આ રીતે ફૂલવા લાગે તો સમજવું કે લોટ તૈયાર થઈ ગયો છે. સૂંઠ એડ કરીશું. સુખડી સ્વાદિષ્ટ લાગે તેથી સૂંઠ એડ કરીએ. લોટ શેકાઈ ગયો છે, તૈયાર થઈ ગયો છે. ગેસ બંધ કરી દઈશું. હવે હલાવતા જઈશું.
આ રીતે હલાવતા રહીએ. ઠંડો થવા લાગ્યો છે લોટ. 5 મિનિટ થઈ ગઈ છે. શેકાયેલો લોટ ઠંડો પણ થઈ ગયો છે. હવે ગોળ એડ કરીશું. અડધી વાટકી ગોળ લીધો છે. ગોળ મિક્સ કર્યા પછી લોટ છૂટો થવા લાગ્યો. ગોળ અંદર ઓગળી જવા લાગ્યો છે. હલાવતા જઈએ તો ગોળની કણી અંદર રહે નહીં. આ રીતે ઘી લગાવી દઈશું, જેથી કરીને સુખડી નીચે ચોંટે નહીં. બાજરીના લોટની સુખડી બનાવી છે તે રીતે તમે કુલેર પણ બનાવી શકો છો. કુલેર થોડી છૂટી થાય અને સુખડી આ રીતે શીરાની માફક થાય. હવે તેને થાળીની અંદર સર્વ કરીશું. ગાર્નિશિંગ માટે બદામ એડ કરીશું. મિનિટ ઠળવા દઈશું. આ રીતે બાજરીની સુખડી તૈયાર થઈ ગઈ છે. સરસ એવી મસ્ત સુખડી બની છે. ખાવાની ખૂબ જ મજા આવે. શિયાળાની ઋતુમાં આવી ગરમા ગરમ બાજરીની સુખડી બનાવીને ખાવાથી તમને ખૂબ જ એનર્જી સારી એવી મળતી હોય છે. બાળકોને તાકાત મળતી હોય છે. ખાવાની ખૂબ જ બાળકોને મજા આવતી હોય છે. તો આ રીતે ઘરે પણ તમે બાજરીના લોટની સુખડી બનાવી શકો છો મિત્રો. ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનતી હોય છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત સુખડી બની છે. સારી એવી ગુણકારી સુખડી છે. ખાવાની ખૂબ જ મજા આવે. અંદરથી પણ એટલી એટલી સોફ્ટ બની છે. તો મારી રેસીપી આજની તમને જરૂરથી ગમી હશે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો. ચલો મળીશું નવી રેસીપી સાથે. બાય.